સુરતમાં વ્યાજખોરોના ચક્કરમાંથી લોકોને દૂર કરી બેંકોમાંથી ઓછા વ્યાજ દરે પોલીસ લોન અપાવે છે. તે surat ડીસીપી ઝોન 6 વિસ્તારમાં આવતા ભેસ્તાન, સચીન અને સચીન જીઆઈડીસી તથા ડિંડોલી પોલીસ મથકમાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. surat શહેર પોલીસ ડીસીપી ઝોન 6 વિસ્તારમાં આવતા ભેસ્તાન, સચીન જીઆઈડીસી, સચીન અને ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વ્યાજખોરો વિરુદ્ધ પોલીસે અભિયાન ચલાવ્યા બાદ જરૂરિયાતમંદ વ્યાજખોરોના ખપ્પરમાંથી બહાર કાઢી બેંકોમાંથી લોન અપાવવા માટે surat police લોન મેળાનું આયોજન કરે છે. ત્યારે ભેસ્તાન પોલીસ મથકની હદમાં ઉન ખાતે આવેલા દાદા સાહેબ કોમ્યુનિટી હોલમાં આજે શુક્રવાર તારીખ 19મી સપ્ટેમ્બરના રોજ લોન મેળાનું આયોજન કરાયું હતું, જ્યાં અનેક લોકોએ બેંકમાંથી લોન અપાવાઈ હતી.
આજ રોજ surat શહેર પોલીસ કમિશનર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. surat શહેર પોલીસની બે મુવમેન્ટ છે. પહેલાં તો એક એવું છે કે વ્યાજખોરો વિરુદ્ધના સૌથી વધારે ગુના દાખલ થાય, પ્રજાને જાગૃત કરવામાં આવે, એટલે અમે એક આના મારફતે પ્રજાને જાગૃત કરીએ કે ભાઈ, આવા કોઈ પણ ગુનાગારો હોય તો અમારી જોડે આવે, અમે કેસ દાખલ કરીએ, એના વિરુદ્ધ કાર્યવાહી કરીએ. બીજું કે જેને પૈસાની જરૂરત છે તેને સુટેક્સ બેંકના કમલ વિજય તુલસિયાન ચેરમેન સાહેબની સહયોગથી અત્યારે અમે એના લોન મેળાનું આયોજન કર્યું. અત્યારે ટોટલ 20 લાભાર્થીઓ છે અને 17 લાખ રૂપિયાનું વિતરણ કર્યું. બીજું બીજા 50 લાભાર્થી અને બીજા 45 લાખ, એટલે બંને ભેગા કરીએ તો 60 લાભાર્થી અને 62 લાખ રૂપિયા જેટલી મોટી રકમનું અમે અત્યારે વિતરણ કરી રહ્યા છે. આમ બંને બાજુથી વ્યાજ વેટાઓને એક તો દૂષણ નાબૂદ કરવા કાયદાથી અને જેને જરૂર છે તેને પૈસાનું વિતરણ પણ થાય, આ બંને બાજુથી અમે કાર્ય કરી રહ્યા છીએ.
surat પોલીસે લોકોને વ્યાજખોરોના ખપ્પરમાંથી બહાર કાઢી તેઓને બેંકોમાંથી સસ્તા દરે લોન અપાવી છે.